નમસ્કાર, આપ જોઈ રહ્યા છે ABLE 24 NEWS. વિસનગર પોલીસ ચોકીની સામે જ રોડ પર દારૂ પીધેલી હાલતમાં દારૂડિયો બેભાન, કાયદો અને વ્યવસ્થાની ખામી પર પ્રશ્ન. વિસનગરમાં દારૂબંધીના કડક દાવા વચ્ચે નશાખોર રોડ ઉપર જ દારૂ પીને બેભાન રીતે જોવા મળી રહ્યા છે. શહેરની કોસા ચોકડી પાસે આવેલી પોલીસ ચોકીના તદ્દન સામેથી રોડ ઉપર એક દારૂ પીનાર વ્યક્તિ બેભાન હાલતમાં પડ્યો હોવાનું દ્રશ્ય સ્થાનિક લોકોએ કેદ કર્યું છે. પોલીસ ચોકીના થોડા જ અંતરે આવી ઘટના બનવાથી નાગરિકોમાં સુરક્ષા અને કાયદો અમલ અંગે ગંભીર સવાલો ઉઠ્યા છે. સ્થાનિકોએ પ્રશ્ન ઉઠાવ્યો છે કે પોલીસ ચોકીના ઇન્ચાર્જ અને સ્ટાફને આ દ્રશ્ય દેખાતું નથી કે જોઈને પણ અવગણના થઈ રહી છે? ખુલ્લેઆમ દારૂનું સેવન અને બેભાન અવસ્થામાં વ્યક્તિનો રોડ ઉપર પડેલો દેખાવ દારૂબંધીની સિસ્ટમ પર તીક્ષ્ણ ટિપ્પણી કરે છે. બીજી તરફ કોંગ્રેસના નેતા જિગ્નેશ મેવાણી રાજ્યભરમાં દારૂબંધી અને વ્યસન મુક્તિ માટે જન આક્રોશ રેલી ચલાવી રહ્યા છે, ત્યારે જ વિસનગરમાં ખુલ્લેઆમ દારૂ પીધેલી હાલતમાં લોકોને જોવા મળવું પરિસ્થિતિની વાસ્તવિકતા પર ગંભીર પ્રકાશ પાડે છે. નાગરિકોમાં અસમાધાન કે જે શહેરમાં માધ્યમો તે પણ પોલીસ ચોકીના બાજુમાં આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલે છે, છતાં ઘટનાને સમયસર નિયંત્રણ કરવામાં બેદરકારી જોવા મળે છે. સ્થાનિક લોકોએ માંગ કરી છે કે પોલીસ તાત્કાલિક કાર્યવાહી કરે, દારૂબંધીના કાયદાનો અમલ કડક બનાવે અને જાહેર સ્થળોએ નશો કરનાર સામે સખ્ત પગલાં લઈ શહેરની છબી સુધારે. અહેવાલ રણજીતસિંહ ઠાકોર.